ગીર સોમનાથ જિલ્લામાં તંત્રના ડીમોલેશન બાદ વરવી સ્થિતિ સામે આવી રહી છે. ઘુસિયા ગીર ગામે વિસ્થાપિત થયેલ સાત પરિવારની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. 6 માસથી સરકારી શાળાના ઓરડામાં રહેવા મજબૂર બન્યા છે. કોંગ્રેસ ડેલિગેશન પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યું હતું. મુલાકાત સમયે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. એક પરિવારની ગૃહિણીએ અશ્રુભીની આંખે વેદના ઠાલવી હતી. 6 માસ બાદ પણ તંત્રની વિસ્થાપિત પરિવારોના પુનરાવર્તન માટે ઉદાસીનતા સામે આવી. આ દ્રશ્ય છે ગત તારીખ 18/6/2024ના ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાભરમાં મોટા પ્રમાણમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે તાલાલા રોડ પર ઘુસિયા ગીર ગામે પણ અનેક દબાણો પૈકી મકાનોને જમીનદોસ્ત કરી દેવાયા હતા. આ સમયે આઠ જેટલા દલિત સમુદાયના પરિવાર મકાન વિહોણા બન્યા હતા. જે તે સમયે ગ્રામ પંચાયત દ્વારા આ પરિવારને ગામની બંધ સરકારી શાળામાં આશરો આપવામાં આવ્યો હતો. પરંતુ આજે 6 6 માસ જેવો સમય વીતી જવા છતાં ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર આ મકાન વિહોણા વિસ્થાપિત પરિવારોનું પુનર્વસન કરવી શક્યું નથી. આજે આ તમામ પરિવાર અતિ દયનીય સ્થિતિમાં મજબૂર અને લાચાર જોવા મળી રહ્યો છે. આ પરિવારની સ્થિતિનો તાગ મેળવવા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ સહિતના આગેવાનોનું ડેલિગેશન ઘુસિયા ગામની આ સરકારી શાળામાં પહોંચ્યું હતું. કોંગી આગેવાન પુંજા વંશે આ મામલે સરકાર અને તંત્રની રજૂઆત કરી વિસ્થાપિત પરિવારના પુનર્વસન માટે રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર જગદીશ આહિર, તાલાળા, ગીર.
બેન, આપનો પરિચય, શું નામ તમારું?
ચાવડા કાજલબેન માલદેવભાઈ.
કાજલબેન, કેટલા સમય પહેલા શું આખી પરિસ્થિતિ થઈ છે, તમારા પરિવારની શું પરિસ્થિતિ છે, આખી વાત.
પેલા અમે રોડને કાંઠે રહેતા હતા. ડિમોલેશન થયું એના 6 થી કે 7 મહિના થવા આવ્યા છે. કોઈ નોટિસ આપી નહોતી, નોટિસ વગરના પાડવામાં આવ્યા છે કે દુકાન નોટિસ એટલે અમને એમ હતું કે દુકાન પાડવાના છે. પછી એ લોકો આવ્યા તરત 7:30 કે 8 વાગે આવ્યા અને એમ કીધું કે ચાલો ખાલી કરો જલ્દી, કે તમારા મકાન પાડવાના છે. અમને તો ખબર નહોતી ને એ મકાન કલાકની અંદર અમારે જેટલો માલ અમે લીધો એટલો બીજો બધો તો એમાં હોય ગયો. ચટણી મસાલા જે ઘર વખરી અમે ચોમાસા સાટું ભેગી કરી હતી એ બધું એમાં હોઈ ગયું. ને એ લોકો ત્યાંથી અમને ત્યાંથી કાઢ્યા તાત્કાલિક. પછી રહેવાની કોઈ જગ્યા નહોતી. અમે ઘણાને ફોન કર્યા ચાલુ વરસાદે કે અમને કોઈક મકાન આપો, મકાન આપો. કોઈ અમને મકાન દીધા નહીં. અમે ચાલુ વરસાદે નિશાળ આવ્યા. નિશાળ આવ્યા તો અહીંથી અમને એમ કીધું કે નિશાળ ખાલી કરી દો, કે તમે કે અહીં કે સરકારનું છે, તો અમારે જાવું તો ક્યાં જાવું? અમે ધરારથી અમે 12-1 વાગ્યા લગી રાતના ચાલુ વરસાદે અમારા ગાભા પોટલા લઈને અમે બારોબાર રહ્યા. અને ના ખાવાનું કે ના પીવાનું. ગામના એમ તો સારા હતા તો ગામના લોકો અમને ખાવાનું અહીં દઈ ગયા. પછી અહીંથી એ લોકો એમ કહે કે આ લોકો માથે કેસ કરો, અને અહીંના પ્રિન્સિપાલ હતા એ બિસાડા, એનો તો કોઈ વાંક નથી. એને એમ કીધું કે મારી મને એમ કે એની માથે કેસ કરો. અમે કીધું ભાઈ કેસ કરો તો કેસ કરો, પણ અમે અહીંથી તો જવાના નથી. ત્રણે 6 મહિના થયા, કોઈ અમને મકાનની કે ક્યાંય જગ્યા એને ફાળવી નથી હજી સુધીની. અને અટણ ઘરની પરિસ્થિતિ એવી છે, કેમ કે કમાવનાર તો એક શું, ઘરમાં કોઈ રૂપિયો હોય નહીં. છોકરાને અમારે મહિનામાં મારે 4 વાર લોહી ચડાવવાનું, ઘરવાળાની દવા ચાલુ છે, અવાજ હોઈ ગયો તો એના મેં 40-30 હજાર રૂપિયા મારી એકલી માથે કમાણી માથે કર્યા. છોકરાના મારા નહીં તો મહિનાની અંદર 6-7 હજાર રૂપિયો જોઈએ. તો સરકારને એટલી વિનંતી છે કે અમને મકાનો ક્યાં ક્યાં, કેમ કે અમને અહીં હોરવતું ન હોય ને અમારા ઘર પાડ નાખ્યું હોય તો જેને પોતે ત્યાં ઘરમાં રહેતા એને ખબર પડે કે એના ઘર પડે તો ક્યાંક રહેવા જાય તો એને ખબર પડે કે કેવી પરિસ્થિતિ હોય. તો અમને ખબર છે, અમને મજા આવે કે નથી મજા આવે. ઘણા માણસો કે તમને મજા આવે ની સાઈડ, અમને મજા આવે કે નથી મજા આવતી અમને ખબર હોય ને કે અમારું ઘર મૂકીને અમે ક્યાંક બીજે રહેતા હોઈએ તો.
સરકારને શું વિનંતી કરો?
સરકારને એટલી વિનંતી છે કે બસ અમને ક્યાંક જગ્યા આપી દે ને અમને થોડીક સહાય કરી દે ને તો અમારા મકાન થાય. કેમ કે પૈસા તો છે નહીં અમારી પાસે, અમે મકાન કરી શકીએ.
મારું આખું નામ, આખું નામ બોલવાનું બેન.
પાલુબેન. કેરસરા. તેજાભાઈ ચાવડા.
બાલુબેન, ક્યાં ગામના છો, શું આખી પરિસ્થિતિ થઈ છે, કઈ જગ્યાએ રહ્યો છો, આખી વાત કરો.
પરિસ્થિતિમાં તો મકાન સાહેબ અમારા પાડી નાખ્યા, પછી અમે નિસરમાં રહેવા આવ્યા. કોઈ અમને એમ પૂછતું નથી કે તમે શું કરો છો કે શું નહીં. એ પ્રમાણે અમારી પરિસ્થિતિ છે.
કેટલા વર્ષ ટાઈમ ત્યાં રહ્યો છો?
અમે આ હાથમાં બેઠો છે, 6 મહિના પૂરા થઈ ગયા. એ અમારી વિનંતી છે ને અમને પલોટ દે, ગમે ત્યાં અમને મકાન બનાવી દે સરકાર, એ અમે માંગણી કરીએ.
આજરોજ અમે કરશનભાઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રામ અને ગુસિયા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને ગામના આગેવાનો સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 6 મહિના પહેલા એટલે કે 18/6 વેરાવળ તાલાલા રોડને ખુલ્લો કરવા માટે ડિમોલેશન જે કરવામાં આવેલું, એ ડિમોલેશન કરવામાં રોડ ઉપરના જે લોકોના મકાનો હતા એ મકાનોને કોઈ પણ જાતની નોટિસ કે જાણ કર્યા સિવાય કે એમને સમય આપ્યા સિવાય તાત્કાલિક અસરથી આ મકાનોને પાડી અને એવા એ પરિવારોને બેઘર કર્યા. એ પરિવારોને ગામમાં કોઈ આશરો નહોતો, દલિત સમાજના હતા. એ દલિત સમાજના જે પરિવારો હતા અને બે ઘર બન્યા એ લોકોને ગ્રામ પંચાયત અને ગામના આગેવાનોએ જૂની જે પ્રાથમિક શાળા જે હતી એ પ્રાથમિક શાળા હાલ ટ્રાન્સફર થતા એના રૂમો ખાલી હતા. એ રૂમોની અંદર આ 6 પરિવારોને અહીંયા આશરો આપવામાં આવ્યો છે, અહીંયા રહે છે. એ બે અમે એ પરિવારની રૂબરૂ મુલાકાત લીધી છે. જે ઘરે અત્યારે ઊભા છીએ એ કાજલબેન ચાવડા, એમણે જે વર્ણન કર્યું છે એ વર્ણન જોતા શું કહેવાય કે સ્વાભાવિક છે, દિલ જે છે એ આત્મા ને આપણને દુઃખ લાગે છે. અસરો થાય સ્વાભાવિક રીતે, માનસિક રીતે. એમણે જે વર્ણન કર્યું છે એ પ્રમાણે એક દીકરો છે, એને થેલેસેમિયાની રોગની થી પીડાય છે. એમના પતિ જે છે એને પેરેલિસિસના હુમલાથી આવે છે. પરિવારમાં માત્ર ને માત્ર એ એક જ કમાનાર છે. મહિને 5થી 6 હજાર રૂપિયા એમના દીકરા અને એના પતિની પાછળનો સારવારનો ખર્ચ કરે છે. કમાવા માટે માત્ર ને માત્ર એ એક જ ઘર છે. એમના કહેવા પ્રમાણે રોડ ઉપર બે ભાઈઓ નીચે રહેતા હતા, બે ભાઈઓ ઉપર રહેતા હતા, એ મકાનને તોડી નાખ્યા. હવે સરકારને વહીવટી તંત્રએ તોડી નાખ્યા તો એનો વાંધો નથી, પણ તોડી નાખ્યા પછી એનો કાયદેસર રીતે એનું પુનર્વસન જે કરવું જોઈએ એ પુનર્વસનમાં 6-6 મહિના થયા છતાં પણ આજની તારીખે પુનર્વસન માટેની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે એ હજી કોઈ સ્પષ્ટતા જિલ્લા તંત્ર કરતું નથી. આપની ચેનલના માધ્યમ દ્વારા અમે તો જિલ્લા વહીવટી તંત્રને અને સરકારને પણ અનુરોધ કરીએ છીએ કે તમે ડિમોલેશન કરો, અમે તમારી સાથે છીએ. તમે જ્યાં જ્યાં જરૂરી હોય એમાં અમારો સંપૂર્ણપણે સહયોગ છીએ, સહયોગ આપ્યો છે, આજે આપતા રહેશું અને ભવિષ્યમાં પણ આપશું. પણ જે લોકોને તમે બેઘર કરો છો એ બેઘર કરતા પહેલા એમના ચોરસ વારનો પ્લોટ મળે, એના ઉપર મકાન બનાવવા માટેની સહાય સાથેના એને સનંદો સાથેના કાગળ સનંદો આપવામાં આવે ત્યાર પછી જ એનું ડિમોલેશન કરવું જોઈએ. એ પહેલા ડિમોલેશન કરવું ન જોઈએ. જિલ્લા વહીવટી તંત્રએ રજૂઆતને આધારે જેના મકાનો છે ત્યાર પછી પાડવાનું બંધ કર્યું છે. હજુ પણ ક્યાંક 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 ગ્રામ્ય કક્ષાએ ઈરાદાપૂર્વક કે લોકલ રાજકીય વાંધાઓને કારણે આજે પણ હજી ઘણા લોકોના ઘરો જિલ્લાની અંદર, બીજા તાલુકાઓની અંદર ડિમોલેશન કરવાની હજી વહીવટી તંત્ર કરે છે, તો એ બંધ કરવી જોઈએ. અને જે લોકોના ઘરો પાડ્યા છે એને વિના વિલંબે જિલ્લા વહીવટી તંત્રએ તાત્કાલિક અસરથી જે તે ગ્રામ પંચાયતોને સાથે રાખીને ચોરસ વારના પ્લોટો ફાળવવા, એને સરદાર આવાસમાં યોજના મળે અથવા ઇન્દિરા આવાસમાં મળે અથવા બીજી કોઈ પણ પ્રધાનમંત્રી ગામ યોજના જે છે, આવાસ યોજના જે છે, એમાં તાત્કાલિક અસરથી ખાસ કિસ્સામાં મંજૂર કરી અને આ પરિવારોને પુનર્વસનના તાત્કાલિક કરવામાં આવે એવી માંગણી કરવા માટે અમે સરકારમાં રજૂઆત કરીશું અને આ પરિવારોની મુલાકાત લઈ અને અમારી સંવેદનાઓ આ પરિવાર સાથે છે એ પ્રગટ કરવા માટે અમે આજે સ્થળ મુલાકાતે આવ્યા છીએ.
હું ગામમાં સરપંચ નીતાબેન રામભાઈ રામ અને ઘુસિયા ગામમાં અત્યારે સરપંચ તરીકે ફરજ બજાવું છું. ગામમાં જે ડેમોલેશન થયું છે એના વિરુદ્ધમાં અમારે કોઈ વાંધો નથી, પણ જે આ લોકો 7-8 ઘર છે જે પડી ગયા છે તે લોકોને આશરો આપવો જોઈએ અને એ લોકોને રહેવા માટે જે ડેમોલેશન 6 મહિના પહેલા થયું છે તેમાં એના મકાન વયા ગયા છે અને અત્યારે એ લોકોને સરકારી નિશાળમાં ક્યાંય વ્યવસ્થા નહોતી, એટલે સરકારી નિશાળમાં અમે વ્યવસ્થા કરી આપી છે. પણ 6 મહિના થઈ ગયા છે એટલે હવે અત્યારે સરકારે એ લોકો તરફ ધ્યાન દેવું જોઈએ અને રહેવા માટે એને વ્યવસ્થા કરી આપવી જોઈએ. તો અમારા ગામમાં છે નહીં અને લોકો જે અત્યારે સરકારી નિશાળમાં વસવાટ કરે છે તો અત્યારે એને કોઈ જગ્યા ફાળવવી જોઈએ.
જી, શું કહેશો?
જો ડેમોલેશન થયું છે એનો અમારે કોઈ વિરોધ નથી, પણ જે લોકોને આશરો છીનવાઈ ગયો છે અને મકાન વિહોણા થયા છે તે લોકોને આશરો આપવો જોઈએ અને રહેવા માટે.
અમને મકાન કરી તો બસ મને ફોરવતું નથી અમને અહીંયા.
ના બેન, હા.
અહીંથી અમારે ક્યાંક બીજે અમારું ક્યાંક કરી ગયો.
ભાઈ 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 ભાઈ, એના માટે જ બેન આવ્યા છીએ. વચ્ચે અમે અહીંયા ઘૂસી આવ્યા હતા, મિટિંગ કરી હતી, એ ત્યારે જ નક્કી કર્યું હતું. પ્રવીણભાઈને ગામના આગેવાનોને બધાને કીધું હતું કે અમે પાછા આવશું, મુલાકાતે આવશું. પ્રેસવાળાને પણ વિનંતી કરી હતી કે તમે પણ આવો, સાચી વાત જે છે એ સરકાર સુધી પહોંચાડીએ અને વહેલી તકે તમને જમીનનું કાંઈક મળવું થાય અને મકાનનું તમને વ્યવસ્થા મળે એના માટે થઈને જ આજે રૂબરૂ તમારી પાસે આવ્યા છીએ, તમારી મુલાકાત માટે અહીંયા આવ્યા છીએ.
કેમ કે બધું હતું એમાં પડી ગયું અમારું. ને ચોમાસામાં મારે પાડ્યા.
તમારી આ લાગણી છે એ સરકાર સુધી પહોંચે અને વહીવટી રીતે વહેલી તકે તમારો નિકાલ થાય.
કેમ કે મહિનામાં મારે એક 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 ફેરાનો થોડોક હજાર હજાર રૂપિયાનો થાય.
ના ના, એ તો સમજી શકાય, આ દીકરાની જે સ્થિતિ છે એ તો સ્વાભાવિક છે.
મારે કે પૂરો નથી થતો તો મારે કેમ મકાન થોડુંક મારાથી થાય.
હા, ના,
બાકી આ નહીં, અમને અહીંયા આપી દે તો
પરિસ્થિતિ માની લો કે આપણે પેરાલિસિસનું છે, એમને આખું ઘર એમને ફેરવવું, એને અહીંયા રાખવા, 100%ની વાત છે. પણ એના માટે
મુશ્કેલ પરિસ્થિતિ ને દાખલા તરીકે સ્વાભાવિક રીતે કમાનાર કોઈ ના હોય અને માની લો કે રૂટીન પ્રમાણેનો ખર્ચો તો જે છે એ તો આવવાનું જ, દવા કે દવાખાને જવાનું કે આ તે જે છે એ.
મહિનામાં 4-5 હજાર નો ખર્ચો તો આનો જ થાય. 30-40 હજાર એનો અવાજ હોય કે મારા ઘરવાળો 40,000 નો ખર્ચો તો મારે એની માથે થયો. કોઈ પણ સાહેબ દે તો કેટલાક ઉછી ના દે, કુટુંબ કેટલાક પૈસા દે.
અહીંયા અહીંયા
ઘરવાળાની તબિયત બરોબર
એ લોકો એમ કે જગ્યા
આ કુટુંબ પરિવાર ને સગા વાલા મિત્ર સર્કલ તો હું 2 દી 5 દી 5 15 દી મદદરૂપ થાય દાખલા તરીકે, કાયમી મદદ તો નથી થવાના.
હા, એ અમારા મકાન પર ઘણો ચટણી મસાલા બધું એમાં વહી ગયું.
હા
કેમ કે કલાકની અમને મુદત આપી, નોટિસ તો દીધી નહોતી અમને.
હા.
પરબારા પાડવા આવ્યા સવારમાં, તો એ પાડવા ચાલુ કરી દીધું. અમે કેમનું કેમ કર્યું, જ્યાં કે બધાને ભેગા કરીને અમે ઉતાર્યું, એમ બધી વસ્તુ તો વહી ગઈ.
ત્યાર પછી વહીવટી તંત્ર વાળા કોઈ અહીં આવ્યા હતા?
ના રે ના, કોઈ નહોતા. કાઢવા આવતા અમને અહીંથી બધા, અહીંથી નીકળો, અહીંથી નીકળો, તમે નીકળીને જાવું ક્યાં? અહીંથી બીજા અમે ક્યાં જાય? કે બીજા મકાન તો નહોતા. ચાલુ વરસાદ અમે કેટલા ફોન હોય કર્યા કે અમને કોઈ જગ્યા આપો, જગ્યા આપો, તો
ચાલુ વરસાદ નહીં હતો.
તો તંત્રએ એવું કઈ કીધું હતું કે અમે તમને વહેલી તકે 6 6 6?
ક્યાંય નથી. એ તો અહીંના પ્રિન્સિપાલ હતા, એ લોકોને દબાણ કરી એમ કે એમાંથી કેસ કરો. અમે તને કીધું કે મારી નાખો તો છૂટશે, મરી જાવ. કેમ કે હવે તો ઘરે નથી રહ્યા, તો ભલે મારી નાખે, પણ કેસ કરો તો છૂટશે. અમે અહીંથી કઈ જાવું નહીં. અમે આખી રાત તો અમે બારોબાર બેઠા હતા ગાભા ગોટલા લઈ, કેમ કે અમને અહીંયા નહોતા રહેવા દેતા, ચાવી નહોતા દેતા અમને અહીંયા.
બેન, તમારી લાગણીઓ સાથે સંપૂર્ણપણે સહમત છીએ. અમારા ભાગે જે કાંઈ આવશે એ કરીશું, સરકાર સુધી પણ પહોંચાડશું.
એ લોકો એમ કે જગ્યા નથી તો અહીંયા કરી દઈ ને, અમે આમાં કઈ પૈસા તો નથી, અમે મકાન કેવા કરીશું? સહાય દઈ દઈને 1,20,000 દે તો એનું મકાન થોડો પાડાય નથી આવતા અત્યારે. અહીંયા નહીં દઈ દઈને ભલે ને, તો અમારે મકાન તો કરવું નહીં.
ચોક્કસ બેન, એની વહીવટી પ્રક્રિયા છે, લાંબી પ્રક્રિયા, કારણ કે મકાનની એરેન્જમેન્ટ કરવાની, કારણ કે જે સ્કૂલ છે એ સરકારી રેકોર્ડ ઉપર પ્રાથમિક શાળા છે, એટલે આ જગ્યા અત્યારે કાયદાકીય રીતે આની માલિકી છે એ શિક્ષણ વિભાગની છે. શિક્ષણ વિભાગ એટલે જિલ્લા પંચાયતની હસ્તક જે શિક્ષણ સમિતિ આવે એના હસ્તકની આ માલિકી હોય છે. સાથોસાથ ઘુસિયા ગ્રામ પંચાયત પણ આવવાની, હા, એટલે ઘુસિયા ગ્રામ પંચાયત સરકાર સુધી, કારણ કે એના નિર્ણયો જે કરવાના આવતા હોય છે એ છેક સુધી સરકાર સુધી પહોંચાડવાની વાત આવે છે.
તો એ લોકો એમ કે ગ્રામ પંચાયતમાં બોલતું નથી,
નહીં, એટલે હું એ જ કહું છું ને કે આ જગ્યા ગ્રામ પંચાયતના રેકોર્ડ ઉપર નહીં હોય.
નથી.
આ જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગ જે આવે, શિક્ષણ વિભાગની જે કચેરી આવે છે એના, કારણ કે પ્રાથમિક શાળા છે, કારણ કે મિલકત તો પ્રાથમિક શાળાની છે. અહીંયા પ્રાથમિક શાળા હતી, પણ નવી પ્રાથમિક શાળા જે બની એ પ્રાથમિક શાળામાં કન્યા શાળા અને કુમાર શાળા આ બંને એક સાથે કરી નાખી છે અને સવાર સાંજ કરી છે ને બે ટાઈમ. હા, એટલે અહીંયા ખાલી થયું છે અને ખાલી થયું ને ત્યારે ડિમોલેશન થયું છે, ત્યારે બધા લોકો એ ગામના આગેવાનો એ ભેગા થઈને પંચાયતે થઈને તમને અહીંયા આશરો આપ્યો. હવે તમારી જે લાગણી જે છે એ માંગણી તમારી સાચી છે કે ભાઈ અમને ગમે તે રીતે અમને આશરો આપો. અમે પણ જે હેતુથી અહીંયા આવ્યા છે એટલા માટે જ આવ્યા છે કે તમારી મુલાકાત થાય, તમને પ્રત્યક્ષ મળાય અને તમારી જે કાંઈ વ્યથા છે એ વ્યથા અમે સરકાર સુધી પહોંચાડીએ અને વહેલી તકે તમને આશરો મળે એના મૂળભૂત હેતુના ભાગ તરીકે અમે તમારી મુલાકાતે આવ્યા છીએ અને તમારે મળવા માટે અહીંયા આવ્યા છીએ. એટલે બેન, અમારા લેવલે જેટલું વહેલું થઈ શકે વહીવટી તંત્રને ધ્યાન દોરીશું.
મેં રાણાભાઈને કીધું હતું, હું તો પુંજાભાઈને કયો ને અમારી મુલાકાતે આવે, 2-3 દી પહેલા જ મેં કીધું હતું.
ગાંધીનગર જશું ત્યારે. હા, ના, અમે તે દિવસ રાત્રે અમે અહીંયા આવ્યા ત્યારે જ અમે નક્કી કર્યું હતું.
તો એ કોઈ કીધું હતું
અમે પ્રવીણભાઈને કીધું હતું કે ના, તારીખ ગોઠવીને અમે પાછા આપણે આવીશું. હા, અને ચોક્કસ અમે વહીવટી તંત્રને કહીને વહેલી તકે ઉકેલ બેન ગમે તે રીતે આવે એ પ્રમાણે આપણે ઉકેલ કાઢવા માટે
કોઈને ઘર વગર કોઈને ગોરવતું તો ન હોય ને.
ના, સ્વાભાવિક છે ને દાખલા તરીકે મૂળ ઘર નાનું કે મધ્યમ જેટલું હોય પણ ઘર એ ઘર કહેવાય, અને બહાર રહેતા હોય એ માનસિક રીતે એ આશરામાં રહેતા હોય છીએ.
આખી જિંદગી 15 વર્ષ મેં એક ઓયડીમાં કાઢ્યા, એક જ ખાટલો ધરાતો હતો હું જયારે આવીને ત્યારે, કેમ કે ગરીબ પરિસ્થિતિ પહેલેથી જ હતી મારા સસરાની. 15 વર્ષ મેં એમાં કાઢ્યા. 15 વર્ષ પછી મેં માથે પૈસા કરી અને મકાન બનાવ્યું. હજી મારી પાસે પૈસા માંગે, આહિર લોકોના લોકો છે, બહુ રેડી માણસો છે સાંડેરા પરિવાર. એની પાસેથી બધોય માલ ઉછીનો લઈ, મેં હજી પૈસા નથી ભર્યા ને તો મારું મકાન પાડી નાખ્યું. હવે મારે એને દેવા કે મારે મકાન કરવું? કેમ કે પાછળ જોઉં તો કોઈ છે નહીં, કેમ કે ભાઈ નથી કે એ આવી કેમ નથી, મા બાપ નથી, તો બીજું કોણ સહારો થાય?
બસ બસ બેન, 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 અમે છે ને અમારાથી જે કાંઈ મદદ થાય એ તમને સંપૂર્ણપણે મદદ કરશું બેન. હા, ચોક્કસ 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 ચોક્કસ.
દવાખાનું જ્યારની આવીને ત્યારની મારું દવાખાનું ચાલુ જ છે. છોકરી મરી ગઈ, છોકરાને ઘરવાળાને.